Deesa ખાતે વીએમ ઝાલા ક્લિનિક ખાતે શુક્રવારે ડોગ એન્ડ કેટનો મેગા મેડિકલ હેલ્થ કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ડોગ અને કેટની આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. આજે વર્લ્ડ વેટરનરી દિન નિમિત્તે દીપક હોટલ સામે આવેલ વીએમ ઝાલા ક્લિનિક કોમ્પ્લેક્સ ખાતે વેટરનરી સાયન્સ કોલેજ અને એએચ કામધેનુ યુનિવર્સિટી સરદાર કૃષિનગરના સંયુક્ત ઉપક્રમે ડોગ અને કેટ માટેનો મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં દોઢસો જેટલા ડોગ સારવાર માટે લાવવામાં આવ્યા હતા. આ હેલ્થ મેગા કેમ્પમાં ડોગનું રસીકરણ, ડીવોર્મિંગ સહિતના વિવિધ રોગોની તપાસ અને નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઉપસ્થિત પ્રોફેસર હેડ આર એમ પટેલે જણાવ્યું હતું કે વર્લ્ડ વેટરનરી દિન નિમિત્તે દર વર્ષે મેગા હેલ્થ ચેકઅપનું આયોજન વીએમ ઝાલા ક્લિનિક ડીસા ખાતે કરવામાં આવે છે, જેમાં ડોગને વેક્સિન, ડીવોર્મિંગ સહિતના વિવિધ રોગની ચકાસણી અને નિદાન માટેનો આ કેમ્પ હતો, જેમાં અંદાજે દોઢસો જેટલા ડોગ અને કેટ તપાસ માટે લાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત વીએમ ઝાલા ક્લિનિક ખાતે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત પીએમ ચૌહાણે જણાવ્યું હતું કે આજના કેમ્પમાં ડોગ અને કેટમાં વિવિધ પ્રકારના રોગની ચકાસણી કરી તેને સ્થળ ઉપર જ સારવાર આપવામાં આવી હતી. તેમજ ડોગનું વેક્સિનેશન, ડીવોર્મિંગ, ચામડી, બ્લડ પરીક્ષણ માટે લેબોરેટરી, સોનોગ્રાફી સહિતની સારવાર આપવામાં આવી હતી. તેમજ આજના કેમ્પમાં ઉપસ્થિત ડોગ માલિકો તેમના ડોગના અવેરનેસ બાબતે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. આજના કેમ્પમાં doctor S K Modi, principal professor head doctor R M Patel, P M Chauhan, assistant professor સહિતના વેટરનરી તબીબો ઉપસ્થિત રહી આ મેગા કેમ્પને સફળ બનાવ્યો હતો.
આજ રોજ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ Mega Health Camp for Dog and Cats માટે ડૉક્ટર વીએમ ઝાલા ક્લિનિકલ કોમ્પ્લેક્સ, પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય, કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ડીસા અને એની આજુબાજુ વિસ્તારના ઘણા શ્વાન પાલકોએ ભાગ લીધેલ છે. અને આમાં અલગ અલગ પ્રકારની સેવાઓ જેવી કે રોગોની નિદાન, હડકવા વિરોધી રસી તેમજ સોનોગ્રાફી, ઓટો શ્વાનની તપાસ, આંખોની તપાસ એવા વગેરે નિદાનના ઉપકરણનો ઉપયોગ કરી અને શ્વાન શ્વાનમાં જે પણ તકલીફ હોય એનું નિદાન કરવામાં આવે છે.
વર્લ્ડ વેટરનરી ડેના ઉજવણીના ભાગરૂપે આજે પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય સરદાર કૃષિનગર દ્વારા doctor V M Zala clinical complex Deesa ખાતે આપણે mega checkup camp for dog and કેટનું આયોજન કરેલું છે. આ કેમ્પ અમે દર વર્ષે આયોજન કરીએ છીએ અને એક સોસાયટીમાં વેટરનરી ડૉક્ટરનું શું રિસ્પોન્સિબિલિટી છે, મહત્ત્વ શું છે એ લોકોના ધ્યાનમાં આવે અને જે શ્વાન પાલકો છે તેમના શ્વાનની સ્વાસ્થ્ય ચકાસણી, રસીકરણ અને ડીવર્મિંગ એ અંગે પણ એમનામાં એક જાગૃતિ આવે અને એમને આ તજજ્ઞ જે સેવા છે એનો લાભ મળે એ માટે અમે દર વર્ષે આનું આયોજન કરીએ છીએ. આજે જે આયોજન કરેલું છે એમાં પાસઠ ડોગનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને હજુ અમારી અપેક્ષા પ્રમાણે એકસો પચાસ જેટલા ડોગને આ કેમ્પનો લાભ મળનાર છે.